નમસ્કાર, હું હિના, ABC news ગુજરાતમાં આપનું સ્વાગત કરું છું. સમાચાર જોઈએ મહત્વના વિસ્તારથી. કો તેરા અર્પણ કાર્યક્રમ અંતર્ગત ધોરાજી સિટી પોલીસ દ્વારા ખોવાઈ ગયેલા મોબાઈલ શોધી અને મૂળ માલિકને પરત કરવામાં આવ્યા હતા. ચોરાઈ ગયેલા અને ખોવાઈ ગયેલા મોબાઈલ શોધી અને મૂળ માલિકને પહોંચાડવા માટે gujarat રાજ્યના ગૃહ વિભાગ દ્વારા તમામ તાલુકા અને સિટી મથકના પોલીસને સૂચના આપવામાં આવી હતી, જે અનુસંધાને ધોરાજી સિટી પોલીસ દ્વારા ગુમ થયેલા મોબાઈલ શોધવામાં આવ્યા હતા અને તે તમામ મોબાઈલનો મૂળ માલિકને પરત સોંપવા માટે ધોરાજી પોલીસ સ્ટેશન ખાતે રાજકોટ જિલ્લા ગ્રામ્યના પોલીસ વડા જયપાલસિંહ રાઠોડની સૂચનાથી તુજકો તેરા અર્પણ અંતર્ગત એક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં ધોરાજીના ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા, જેતપુર વિભાગીય પોલીસ અધિકારી અને ધોરાજીના પોલીસ ઇન્સ્પેક્ટર રવિ ગોધમના હસ્તે મોબાઈલ એમના મૂળ માલિકને સોંપવામાં આવ્યા હતા.
સરકારશ્રીનો અભિગમ છે કે પબ્લિકના જે પણ મોબાઈલ અથવા સામાન્ય મુદ્દામાલ છે, જે અરજીના કામે પોલીસે રિકવર કરેલ હોય, તે તેમને જ પરત આપવાનો એવો એક તેરા તુજકો અર્પણ એવો એક સુંદર મજાનો કાર્યક્રમ અત્યારે રાખવામાં આવેલ હતો, જે કાર્યક્રમમાં અધ્યક્ષ સ્થાને વિસ્તારના ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ પાડલિયા સાહેબ પણ ઉપસ્થિત રહેલા હતા તેમની ટીમ સાથે, અને જેતપુર સિટી સ્ટાફના પીઆઈ તેમજ એમના ટીમ દ્વારા જે પણ મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ હતો, ટોટલ 43 જેટલા મુદ્દામાલ મોબાઈલ રિકવર કરી અને 9થી 9.5 લાખની કિંમતના મોબાઈલ રિકવર કરવામાં આવેલ હતા.
આજરોજ અહીંયા ધોરાજી શહેરમાં તેરા તુજકો અર્પણ એ ગૃહ વિભાગના અને અહીંના પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા આયોજિત કાર્યક્રમમાં મને ઉપસ્થિત રહ્યો અને એમાં કે ઘણા બે વર્ષથી જે લોકોના મોબાઈલ ચોરાઈ ગયા હોય, મોબાઈલ ખોવાઈ ગયા હોય, એ મોબાઈલ એની મુદ્દામાલ પરત મળે એના માટે આ પોલીસ ડિપાર્ટમેન્ટ આ કાર્યક્રમનું આયોજન કરેલું. આ જે કાર્યક્રમ છે એ રાજ્ય સરકારનો તેરા તુજકો અર્પણ એ જે યોજના છે એ દ્વારા રાજ્ય સરકારના ગૃહ વિભાગ દ્વારા કોઈપણ સામાન્ય અરજદાર હોય, કોઈપણ જે લાભાર્થી હોય અથવા તો કોઈ પણ એવો વ્યક્તિ હોય કે એને પોતાનો મુદ્દામાલ ચોરાઈ ગયો હોય તો એનો મુદ્દામાલ એને પરત મળે.
મારું નામ ધીરેન લાલજીભાઈ વૈષ્ણવ. મારો પુત્ર કુશ અમદાવાદ ભણે છે. તે એક દિવસ વહેલી સવારે અમદાવાદથી ધોરાજી આવતો હતો ત્યારે ગેલેક્સી ચોક પાસે બસમાંથી ઉતરતી વખતે એમનો મોબાઈલ ખોવાઈ ગયેલો. છોકરાએ જ એની રીતે તૈયારી કરી અને મહેનત કરી અને પોલીસ સ્ટેશને હિંમતથી એને ફરિયાદ નોંધાવી હતી. એ ફરિયાદના આધારે થોડા સમય પહેલાં જ પોલીસ સ્ટેશનેથી મને ફોન આવેલો કે તમારો મોબાઈલ મળી ગયેલો છે. મારો પુત્ર આજે હાજર ન હોવાથી એમના વતી હું લેવા આવેલો છું અને પોલીસ સ્ટેશનની કામગીરી ખૂબ જ સંતોષકારક અને સરાહનીય છે. તે બદલ સમગ્ર પોલીસ સ્ટાફને હું અભિનંદન આપું છું.
Kalpesh Bhasa, ABC news Gujarat, Dhoraji.